ગુજરાતનું પાટનગર ગાંધીનગર તેના રસ્તાઓ માટે જાણીતું છે, પરંતુ આ જ રસ્તાઓ હવે વાહન ચાલકો માટે ડેથ ટ્રેપ સાબિત થઈ રહ્યા છે. તંત્ર દ્વારા માર્ગો પાછળ કરોડો રૂપિયાનો ધુમાડો કરવા છતાં અકસ્માતોનો ગ્રાફ નીચે આવવાનું નામ લેતો નથી. ખાસ કરી વહેલી સવાર અને મોડી રાત્રે બેફામ ગતિએ દોડતા વાહનો નિર્દોષોનો ભોગ લઈ રહ્યા છે. મહેસાણામાં 77માં પ્રજાસત્તાક દિવસે દેશભક્તિ રેલી અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. ભારતના 77માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે મહેસાણા સ્થિત આરજે ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા દેશભક્તિ, રાષ્ટ્રપ્રેમ અને બંધારણીય મૂલ્યોના સંદેશ સાથે વિવિધ કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સમગ્ર શાળા પરિસર દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું. પ્રજાસત્તાક દિવસ નિમિત્તે યોજાયેલી દેશભક્તિ રેલી ઉત્સાહ અને ગૌરવની લાગણી સાથે આરજે ઇન્ટરનેશનલ સ્કૂલના કેમ્પસ પરથી પ્રસ્થાન કરી હતી. રેલી આરજે સ્કૂલથી અવસર party plot, Motera circle, Radhanpur circle અને ડીમાર્ટ સર્કલથી ફરી શાળા પરિસરમાં પૂર્ણ થઈ હતી. બહુચરાજી તાલુકાના સાપાવાડા ગામમાં આવેલી સાપાવાડા આદર્શ પ્રાથમિક શાળામાં 77માં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સમગ્ર ગ્રામ દેશભક્તિના રંગમાં રંગાઈ ગયું હતું. કાર્યક્રમનો પ્રારંભ સાપાવાડા ગામના ઈશ્વરભાઈ પટેલના હસ્તે ધ્વજવંદનથી થયો. ધ્વજવંદન બાદ સૌએ રાષ્ટ્રગાન ગાયું, જેણે વાતાવરણમાં દેશભક્તિનો માહોલ સર્જ્યો હતો. ઊંઝા નગરપાલિકા દ્વારા ગાંધી ચોક ખાતે 77માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે પાલિકા પ્રમુખ જિજ્ઞાબેન ડી પટેલે હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. ઉજવણીમાં ચીફ ઓફિસર રવિકાંત પટેલ, ઊંઝા પાલિકાના કોર્પોરેટર, સ્ટાફના સભ્યો, મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા. પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગરૂપે શહેરમાં કચરાના સંગ્રહને વધુ કાર્યક્ષમ બનાવવા માટે ત્રણ નવા ટ્રેક્ટર અને બે નવા ટીપરનું પણ પાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. સમગ્ર દેશભરમાં 77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. આ અંતર્ગત કડી તાલુકા કક્ષાની ઉજવણી મેડા આદરજ ગામે કરવામાં આવી. કડી પ્રાંત અધિકારી આશીષ મિયાત્રાએ રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી. ઉજવણી મેડા આદરજ ગામની પ્રાથમિક શાળામાં યોજાઈ હતી. પ્રાંત અધિકારી આશીષ મિયાત્રાએ ધ્વજવંદન કર્યું. શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો અને વન વિભાગના અધિકારીઓની હાજરીમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વાવ થરાદ જિલ્લામાં મલ્લીપુર ખાતે નવી કોર્ટની સામેના હેલિપેડ ગ્રાઉન્ડમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે રાષ્ટ્રધ્વજ લહેરાવી ધ્વજવંદન કર્યું. દિલધડક બાઇક સ્ટન્ટ શો, શ્વાનદળ, અશ્વદળના કરતબોની અંબાજીના ગબ્બર પર્વત પર આવેલા માતાજીના ઝૂલા મંદિરને 77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે તિરંગાથી શણગારવામાં આવ્યું. આ પ્રસંગે મંદિર પરિસર અને માતાજીને પણ તિરંગાના રંગથી સજાવટ કરાઈ હતી. શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ સમાન મા જગતજનની અંબાનું ધામ અંબાજી દેશ વિદેશમાં વિખ્યાત છે. દરરોજ હજારો ભક્તો માતાજીના દર્શનાર્થે આવે છે અને આશીર્વાદ મેળવે છે. વાવથરાદ જિલ્લાના ધરણીધર અને વાવ સરહદી વિસ્તારોમાં ઠંડીનો પ્રકોપ વધ્યો છે. 2 દિવસ પહેલા વાદળછાયા વાતાવરણ અને વરસાદના છાંટા પડ્યા બાદ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. વાવથરાદના ધરણીધર અને વાવના સરહદી વિસ્તારો રણ નજીક આવેલા હોવાથી તેમજ ભેજનું પ્રમાણ વધુ હોવાથી ઠંડીનું પ્રમાણ બમણું થઈ જાય છે. banaskantha ના ઓગડ તાલુકાના તાણા ગામમાં મહાસુદ સાતમ નિમિત્તે ચામુંડા માતાજીના મંદિરે વાર્ષિક ઉજાણીનું આયોજન કરવામાં આવ્યું છે. આ પરંપરાગત ઉત્સવમાં મોટી સંખ્યામાં ગ્રામજનો અને આસપાસના વિસ્તારોમાંથી ભક્તો ઉમટી પડ્યા હતા.